હર હર મહાદેવ. આજની વાર્તા છે સુંદરતા ઉપર. સુંદરતા ખરી કઈ? ઉત્તમ સુંદરતા કઈ? ભારતીય જીવનશૈલીમાં સંત મહાત્મા એક એક અવિભાજ્ય અંગ છે કે જે જીવનની આ સંસારિક જીવનની જે એવી સમસ્યાઓ હોય છે, અઘરામાં અઘરી સમસ્યા, એને એક સરળ દાખલાથી સમજાવતી હોય છે. તો આવી જ વાર્તા લઈને આવ્યો છું. એક ધર્મશાળામાં ઉપદેશ દરમિયાન ધર્મગુરુ એક ત્રીસ વર્ષના યુવાન વ્યક્તિને ઊભા કરે છે અને પૂછે છે કે ધારો કે તમે મુંબઈના જુહુ બીચ ઉપર બેઠા છો અને તમારી આગળ એક સુંદર રૂપવાન છોકરી આવી રહી છે, તો તમે શું કરશો? યુવાને સ્પષ્ટ જવાબ આપ્યો કે મારી નજર એના રૂપ ઉપર જશે અને હું સૌંદર્યપાન કરીશ. ગુરુજીએ બીજો પ્રશ્ન પૂછ્યો કે ધારો કે આ જ છોકરી તમારા પાસેથી પસાર થઈને જતી રહે છે, તો પણ તમે એને જોશો? યુવાને જવાબ આપતા કહ્યું, હા, હું જોઈશ, પણ જો મારી પત્ની મારી બાજુમાં ના બેઠી હોય તો. આ સાંભળીને બધા હસવા લાગ્યા. ગુરુજીએ પાછો એક પ્રશ્ન પૂછ્યો કે આ સુંદર સ્ત્રીનો ચહેરો તમને કેટલો સમય યાદ રહેશે? ત્યારે એ છોકરો બોલ્યો, ગુરુજી, લગભગ પાંચ દસ મિનિટ કા પછી બીજો કોઈ ચહેરો, મને બીજો એવો ચહેરો જે આનાથી પણ સારો હોય એ હું જોઈ લઉં ત્યાં સુધી. ગુરુજીએ વાતને આગળ વધારતા કહ્યું, હવે તમને બીજું ઉદાહરણ આપું છું. ધારો કે તમે જયપુરથી મુંબઈ જઈ રહ્યા છો અને મારે એક બે બુક મુંબઈમાં મારા કોઈક સજ્જનને આપવાની છે અને તમે લઈ જાઓ છો. હવે મેં આપેલી બુક તમે એ સજ્જનના ઘરે આપવા જાઓ છો ત્યારે તમને ખબર પડે છે કે એના પાર્કિંગમાં દસ લક્ઝરિયસ ગાડી છે, પાંચ નોકરિયાત છે અને બીજા ઘણા વ્યક્તિ કામ કરી રહ્યા છે. તમે અનુમાન કરો છો કે એ અબજોપતિ વ્યક્તિ છે. તમે એ પાર્સલ માટે સિક્યુરિટીને જાણ કરો છો તો એ વ્યક્તિ, એ અબજોપતિ વ્યક્તિ તમને મળવા આવે છે, એ તમે એને બુક આપો છો અને તમે નીકળવા જાઓ છો ત્યારે એ વ્યક્તિ તમને આગતા સ્વાગતાના ભાવથી તમને ઘરમાં લઈ જાય છે, આગતા સ્વાગતા કરે છે.
અને નાસ્તા પાણી કરાવે છે અને ઘણી બધી વાતો કરે છે. અને જ્યારે તમે નીકળવાની તૈયારી કરી રહ્યા હો છો ત્યારે એના પર્સનલ ડ્રાઈવરને બોલાવે છે અને તમને તમારા ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડવા માટે એ સમજાવે છે. અને તમે જેવા આરામથી ઘરે આવો છો, ઘરે પહોંચો છો, ત્યાં એ અજબોપતિ વ્યક્તિનો તમારા ઉપર ફોન આવે છે કે જર્ની તો આરામદાયક તો રહી છે ને? હવે વિચારો કે આ ચહેરો તમને ક્યાં સુધી યાદ રહેશે? તો યુવાને સ્પષ્ટ કીધું, ગુરુજી, કદાચ હું મરી જાઉં ને તો પણ એ ચહેરો મને ના ભૂલાય. ગુરુજીએ આ વ્યક્તિને બેસાડી સમગ્ર સભાને સંબોધતા કહે છે, આ જ જીવનની વાસ્તવિકતા છે. આપણે કોઈ પણ સુંદર ચહેરો છે એ પાંચથી દસ મિનિટ યાદ રહેશે, પણ આપણી સાથે થયેલો સુંદર વ્યવહાર છે એ આજીવન યાદ રહે છે. તો આપણે આપણી બાહ્ય સુંદરતાને પ્રાધાન્ય ન આપતા આંતરિક સુંદરતા ઉપર પ્રાધાન્ય આપીએ તો આપણું જીવન તો આનંદમય બનશે, પણ આપણી આસપાસ રહેલા બીજા ઘણા લોકોનું જીવન પ્રેરણાદાયી બનશે. નમસ્તે.